ડભોઈ તાલુકાના ચાંદોદ નજીક આવેલા ભાલોદરા અને ગામડી વચ્ચે પસાર થતી ડભોઈ એકતાનગર રેલવે લાઇનનો બ્રિજ ઓરસંગ નદી ઉપરથી પસાર થાય છે. આ રેલવે બ્રિજ નજીક રેલવે લાઇનની બાજુમાં ત્રણ વર્ષીય દીપડો મૃત હાલતમાં સ્થાનિકો દ્વારા જોતા તે અંગેની જાણ ડભોઈ વન વિભાગને કરતા ડભોઈ વન વિભાગના આરએફઓ કલ્યાણી ચૌધરી, જીતેન્દ્ર બારોટ, હંસાબેન રાઠવા સહિતનો સ્ટાફ દોડી આવ્યો હતો અને દીપડાના મૃતદેહને ડભોઈ વન વિભાગ લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને પીએમ અર્થે મોકલી અંતિમ સંસ્કારની કાર્યવાહી વન વિભાગે કરી હતી.
સામાજિક વનીકરણ રેન્જ ડભોઈ આજ રોજ સવારે ચા ચાણોદ રેલવેના સ્ટાફ દ્વારા સ્ટાફને ટેલિફોનિક માહિતી મળેલ, કોલ કરીને જણાવવામાં આવેલ કે રેલવે ટ્રેક પર દીપડાનું એક્સિડન્ટ દ્વારા મૃત્યુ થયું છે. તો તાત્કાલિક સ્ટાફ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના વૈભવ પટેલ તથા તેમની ટીમ સ્ટાફ સાથે ત્યાં તાત્કાલિક સ્થળ પર પહોંચી અને નેચર હેલ્પ ફાઉન્ડેશન જીગાભાઈ ચાણોદ એનજીઓના એમના ટીમ સાથે ત્યાં પહોંચી અમો સ્ટાફ સાથે વધુ તપાસ કરતા રેલવે ટ્રેક પર દીપડાનો મૃતદેહ અમને જોવા મળેલ અને વધુ તપાસ કરતા માદા દીપડી છે, સાડા ત્રણ વર્ષની છે અને તેઓને અમે રેન્જ કચેરી લાવી તેમનું મોજમાપ કરી અને પીએમ અર્થે પશુ દવાખાને લઈ ગયેલ બાદ પીએમ કરી અમે અગ્નિ અગ્નિદાહ આપેલ છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.